સરકાર દ્વારા શહેર તથા ગામડાઓમાં મુખ્ય માર્ગો પાછળ અવારનવાર તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. જોકે દર ચોમાસાની સિઝનમાં કરોડોના ખર્ચે નિર્માણ પામેલા માર્ગો ધોવાઈ જાય અને સોનાની થાળીમાં લોઢાના અમેક સમાન માર્ગોની હાલત એટલી બિસ્માર બની ગઈ છે કે ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 9માં કેટલાક માર્ગો અત્યંત બિસ્માર અવસ્થામાં આવી ગયા હતા, જેમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રૂપિયા 45 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. શહેરના વોર્ડ નંબર 9 સહિત 7 માર્ગોના રીકાર્પેટિંગના કામનું ગંગા જમના સોસાયટી ખાતે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ પાલિકા દ્વારા માર્ગના રીકાર્પેટિંગના કામગીરીનો સ્થાનિક મહિલાઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો. મહિલાઓએ સ્થળ પર હાજર પાલિકાના સત્તાધીશોને ઉધડો લીધો હતો. સ્થાનિક મહિલાએ જણાવ્યું કે સોસાયટીના અન્ય માર્ગને ખોદીને લેવલ કરીને નવા બનાવવામાં આવ્યા છે, જ્યારે અમારી સ્ટ્રીટમાં સીધે સીધો ડામર પાથરીને પાલિકા દ્વારા માર્ગનું કામ મંજૂર થયું છે. જો માર્ગને આ રીતે બનાવવામાં આવે તો અમારા મકાનનું લેવલ રોડથી નીચે જાય અને ચોમાસાના ટાણે અમારે પાણી ભરવા જેવી તકલીફનો સામનો કરવો પડે તેમ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 45 લાખના ખર્ચે 7 જેટલા વિવિધ રોડોના સીલ કોટ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં સુરેશભાઈ, વિનયભાઈ, કામિનીબેન, ત્યાંના સભ્ય, ત્યાંના નાગરિકો હાજર રહ્યા હતા.